શ્રી ગણેશાય નમ જય શ્રી કૃષ્ણ આજના વિડીયોમાં આપણે સાંભળીશું ચૈત્ર શુદ્ધ અગિયારસ કામદા એકાદશીની કથા વાર્તા આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો શેર કરજો અને મારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો ધર્મરાજા યુધિષ્ઠિરે ભગવાન શ્રી કૃષ્ણને ચૈત્ર માસની શુક્લ પક્ષની એકાદશીના નામ અને મહિમા અંગે પૂછતા કથા કહી સંભળાવી ત્રેતા યુગના ઉતરાધિ રમાવતી નગરીમાં મહાધર્મિષ્ઠ રાજા પુંડરીકનું શાસન હતું એક દિવસ સ્વર્ગમાંથી લલિત નામનો એક ગાંધર્વ પોતાની પત્ની લલિતા સાથે રાજસભામાં આવ્યો અને રાજાની આજ્ઞા લઈ બંને નૃત્ય ગીતથી રાજાને રીઝવવા લાગ્યા બંને નવપરણિત હતા તેથી નૃત્ય કરતા કરતા એટલા બધા કામ વિહુમળ બની ગયા કે નૃત્ય ગીતમાં વારંવાર ભૂલો કરવા લાગ્યા બંને બંનેએ કામ ચેષ્ટાઓ કરતા જોઈને ક્રોધિત થયેલા રાજા પુંડલીકે ગાંધર્વ લલિતને શ્રાપ આપ્યો કે હે વિષયમાં ભાન ભૂલનાર કામી ગાંધર્વ મારો તને શ્રાપ છે કે તું રાક્ષસ બનીને દારૂણ દુઃખ ભોગવ એ જ ક્ષણે સોહામણો ગાંધર્વ બિહામણો રાક્ષસ બની ગયો એનું ભયંકર રૂપ જોઈ એની પત્ની લલિતા પણ થરવા લાગી પરંતુ પતિ પર અતિશય પ્રેમ હોવાના લીધે એને પતિનો સાથ ન છોડ્યો અને પતિ પાછળ પાછળ ભટકવા લાગી રખડતા પર્વત પર પહોંચી ગયા ત્યાં ઋષિનો આશ્રમ હતો તો તત્કાળ ઋષિના ચરણોમાં પડીને રુદન કરવા લાગી દયાળુ ઋષિને દયા આવી ગઈ એમણે પૂછ્યું હે દેવી તું કોણ છે આ રાક્ષસ સાથે શા માટે ભટકે છે ત્યારે લલિતા રડતા રડતા બોલી હું વીર ધનવા નામના ગાંધર્વની પુત્રી લલિતા છું આ રાક્ષસ મારો પતિ છે પુંડરિક રાજાના શ્રાપને કારણે એ રાક્ષસ બન્યો છે હે દેવ આપ તો જ્ઞાની છો મારા પતિના દારૂણ દુઃખો મારાથી જોવાતા નથી કૃપા કરી એના શ્રાપનું નિવારણ કરો ત્યારે ઋષિ બોલ્યા હે પુત્રી તારા સત્કર મોષ તને અહીં લઈ આવ્યા છે આવતીકાલે કામદા એકાદશીનો પવિત્ર દિવસ છે તો કામદા એકાદશીનું વિધિવત વ્રત કરી એ વ્રતનું પુણ્ય તારાપતિને અર્પણ કર આ મહાવ્રતના મહાફળના પ્રભાવે તારુપતિ તત્કાળ શાપ મુક્ત થશે ઋષિને શાષ્ઠાન પ્રણામ કરી લલિતાએ હાથમાં જળ લઈ કામદા એકાદશીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો બીજા દિવસે ચૈત્રશૂત અગિયાર હતી લલિતાએ વિધિવત એનું પુણ્ય પોતાના અર્પણ કર્યું પુણ્ય વડે લલિત મૂળ સ્વરૂપ ને પામ્યો અને પતિ પત્ની સ્વર્ગે સિધાવ્યા વ્રતો માં ઉત્તમ એવું કામદા એકાદશી નું વ્રત કરનાર ભાવિકના સર્વે મનોરથો સિદ્ધ થાય છે